નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. હવે લગ્ન, સગાઈ, જન્મ અને મરણ પ્રસંગો માટે હવે ગુજરાતમાં આવ્યા કડક નવા નિયમો. લગ્ન માટે પણ નવા 7 કાયદાઓ જાણો, નહીતર થશે 51,000 રૂપિયાનો દંડ અને સામાજિક બહિષ્કાર. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ સવારના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો મહારાજા ફિલ્મ પરનો સ્ટે હટ્યો. આજે જાહેર પરીક્ષા અધિનિયમ 2024 લાગુ. આજે દિલ્હીમાં જીએસટી કાઉન્સિલિંગની બેઠક મળશે. લોકસભાના અધ્યક્ષ પદ માટે આજે એનડીએની પણ બેઠક મળશે. 25થી 27 જૂન દરમિયાન યોજાનારી સીએસઆઈઆરની પરીક્ષા પણ મોકૂફ રાખવામાં આવી. હવે મોદી સરકાર પર લગાવ્યા ગંભીર આરોપો. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે માઇગ્રેશન મુદ્દે કેન્દ્ર સરકાર પર નિશાન સાધ્યું છે. એક રિપોર્ટ જાહેર કરતા તેમણે કહ્યું કે ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ માઇગ્રેશન એડવાઇઝરી ફોર્મે ખુલાસો કર્યો છે કે છેલ્લા 3 વર્ષમાં 17,000થી વધુ કરોડપતિઓએ ભારત છોડ્યું છે. આનું કારણ એ છે કે ભારતીય કોર્પોરેટ છેલ્લા 10 વર્ષથી ટેક્સ પોલિસી અને મનફાવે તેવા ટેક્સને કારણે ડર અને ધાકધમકીનો સામનો કરી રહ્યા છે. ત્યારબાદ મુખ્યમંત્રીના જામીન અંગે આવી મોટી અપડેટ. દિલ્હી હાઈકોર્ટમાં અરવિંદ કેજરીવાલના જામીન વિરુદ્ધ ઈડીની અરજી પર સુનાવણી પૂરી થઈ ગઈ છે. હાઈકોર્ટે આ મામલે પોતાનો નિર્ણય અનામત રાખ્યો છે. આવી સ્થિતિમાં કેજરીવાલને જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી જેલમાં જ રહેવું પડશે, કારણ હાઈકોર્ટે કેજરીવાલને રાઉઝ એવન્યુ કોર્ટમાંથી આપવામાં આવેલા જામીન પર જ્યાં સુધી પોતે ઈડીની અરજી પર ચુકાદો ન આવે ત્યાં સુધી રોક લગાવી દીધી હતી. હવે ગુજરાતમાં એક જ માંગ, બાવાઓને જેલ ભેગા કરો. વડોદરામાં 3 સ્વામી સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે ગઢડામાં એક સ્વામી વિરુદ્ધ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર સ્વામી સામે ગુનો નોંધાયો છે. આવા કૃત્યોને લઈને હરિભક્તોમાં વિરોધ વધતો જોવા મળી રહ્યો છે. ત્યારે લપંગ સ્વામીના વાયરલ વિડીયોને લઈને હરિભક્તો ગઢડા મંદિર પહોંચ્યા હતા, ત્યાં વિરોધ કર્યો હતો. વિરોધ કરી સ્વામીઓને જેલ ભેગા કરવાના નારા લગાવ્યા હતા. ત્યારબાદ ગુજરાતમાં લગ્નને લઈને આવ્યા મોટા સમાચાર. જૂનાગઢના કેશોદમાં લગ્ન બાદ નાગપુરની યુવતી ઘરેણા, મોબાઈલ અને 3 લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગઈ છે. દગાબાજીનો ભોગ બનેલ યુવકે 2 મહિલા સહિત 6 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. આવી જ ઘટના તાજેતરમાં મહેસાણામાં પણ બની હતી, જેમાં એક મહિલાએ મહેસાણામાં રહેતા અને મૂળ પંજાબના વેપારી સાથે લગ્ન કર્યા હતા. આ મહિલા વેપારીના 98 લાખ રૂપિયા લઈ ભાગી ગઈ હતી. વેપારીએ દુલ્હન સામે ફરિયાદ પણ નોંધાવી છે. ત્યારબાદ ગુજરાતમાં લગ્નને લઈને 3 નવા કાયદાઓ. ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને ભાનુ બાબરિયાને પણ પત્ર લખાયો છે. આ પત્રમાં લગ્ન કરનાર દીકરી અને એના પરિવારજનો સાથે થતી છેતરપિંડી અટકાવવા, બીજું લગ્નની નોંધણીમાં વાલીની સહી ફરજિયાત કરવા અને ત્રીજું ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમ 2006ના એક્ટમાં સુધારો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મિત્રો, ત્રણ જ નહીં પરંતુ ત્રણને બીજા ચાર એટલે કે 7 નવા લગ્નના કાયદાઓ. ઉત્તરાખંડના સીએમ ધામીએ કહ્યું, યુસીસી લાગુ કરનાર દેશનું પ્રથમ રાજ્ય એ અમારું ઉત્તરાખંડ છે, જેમાં 4 કાયદાઓ નીચે મુજબ છે. પહેલું, આ અંતર્ગત કન્યાઓની લગ્નની ઉંમર 18 અને યુવકની 21 વર્ષની હશે. બીજું, લગ્નનું રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત થશે. આ સિવાય લિવ ઇન રિલેશનશીપમાં ડિક્લેરેશન કરવું જરૂરી બનશે. ત્રીજું, અનુસૂચિત જનજાતિના લોકો આ કેટેગરીમાંથી બહાર છે. ચોથું, જ્યાં સુધી એક પત્ની હયાત છે ત્યાં સુધી બીજા લગ્ન નહીં કરી શકાય, એટલે કે બહુપત્નીત્વ પર પ્રતિબંધ મુકાશે. હવે ગુજરાતીઓ જાણી લો, નહીતર ખિસ્સા થશે ખાલી અને સમાજમાંથી પણ બહિષ્કાર. ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ કુરિવાજોને તિલાંજલિ આપવા આગળ આવ્યો છે. ડીસા તાલુકાના ઢુવા ગામે ઠાકોર સમાજે ખોટા કુરિવાજો બંધ કરવાનો નિર્ણય લીધો છે, જેમાં લગ્ન, મરણ, શ્રીમંત, સગાઈ, જન્મદિવસ સહિતના પ્રસંગોમાં થતા કુરિવાજો દૂર કરવા માટે કડક નિયમો બનાવાયા છે. નિયમોનું પાલન ન કરનારને સામાજિક બહિષ્કાર કરાશે, તેમજ તેના પ્રસંગોમાં કોઈ હાજરી પણ નહીં આપે અને 51,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. તો હવે મિત્રો જાણી લો, આ રીતે લગ્ન માટે મળશે પણ લોન. હવે લગ્ન કરવા માટે કોઈ સગા સંબંધી પાસે પૈસા માંગવા પડશે નહીં. હવે તમે બેંકો અને એનબીએફસીએસ લોન લઈને તમારા લગ્ન કરી શકાશે. ઘણી બધી બેંકો અને એનબીએફસી 1 કરોડ રૂપિયા સુધીની વેડિંગ લોન ઓફર કરી રહી છે. આ વેડિંગ લોન વાર્ષિક 20%ના વ્યાજ દરે અપાતી હોય છે. આઈસીઆઈસીઆઈ, એચડીએફસી સહિતની બેંકો લગ્ન માટે વિવિધ પ્રકારની લોકોને લોન આપી રહી છે.